હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. જય મા મોગલ, જય દ્વારકાધીશ. ફરી આપણે એક નવા વ્લોગમાં. આપણે ફ્રેશ બ્રેશ થઈને હવે જઈ રહ્યા છીએ પપ્પાની હાથી હાંકે છે ને પાણી દેવા. આજ તો હવાર હવારમાં હાથી હાંકવા માંડ્યા છે. એક નહીં પણ આજે એક હારે બે હાથી હાંકે છે, જોઈ શકો તમે. આ થઈ ગઈ છે આપણી માંડવી મોટી મોટી. જો એમાં ફૂલે આવી ગયા હો, પણ એ મસ્ત હે કે નહીં? ખડાઈ બહુ થઈ ગયું હોય ને, એક હારે બે હાથી હાંકે છે. બેન ને પપ્પા બે હાંકે હો. તો ફાઇનલી બળદ હાંકવાનો વારો આપણે આપણો આવી ગયો ઈ. તો હાલો મિત્રો, હવે આપણે બળદ હાંકી લીધા ને હવે જવાનું છે આપણે દુકાને. દુકાને ગયા હતા તો આપણે રિપેરિંગમાં જવાનું થઈ ગયું ને આપણે ભાગ્યા હવે રિપેરિંગમાં. આપણે તો રિપેરિંગમાં પહોંચી ગયા ને રિપેર સ્ટાર્ટર કરી નાખ્યું ને ભાગ્યા પછી આપણે ગામમાં. હવે ગામમાં જઈને મળશું બપોર પછી, કારણ કે દુકાન હે ઘણું બધું કામ. આપણે દુકાને આવ્યા હતા તો પંપના માલવાળા ભાઈ આવી ગયા અને આપણે લઈ લીધા ઘણા બધા પંપ. પંપ ને બેટરી ને ચાર્જર ને મોટરું ને એવું બધું લઈ લીધું. આપણે પંપનો બધો સામાન લઈ લીધો. અને પ્રકાશભાઈ બધો સામાન ભાઈ ગોઠવી દીધો ભાઈ, એક નંબર બધી વસ્તુ. હેલો મિત્રો, તો ફાઇનલી આપણે બપોર જમવા આવી ગયા. જમી લીધું ને હુતા ઘડીક વાર ને હવે જવાની દુકાન ને મમ્મીએ બનાવ્યું હોય લીંબુ શરબત ને તો આપણે પીવાનું હવે લીંબુ શરબત. એક નંબર લીંબુ શરબત બન્યું છે. હાલો, તમારે પીવું હોય તો. ફાઇનલી હવે આપણે જવાનું છે દુકાને. તો હવે આપણે હેટકા દુકાને અને વરસાદ આવ્યો વાતાવરણ છે. જુઓ તમે, વાદળા જુઓ એકવાર. વરસાદના વાદળછાયું વાતાવરણના લીધે વ્યૂ પણ બહુ મસ્ત આવે છે. અને હવે વિડીયો થઈ જાય આપણો બહુ મોટો, એટલે વ્લોગને અહીંયા જ થોભાવીએ. અને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.